ધોરાજીના પોઠીયાવાલા જમાત દ્વારા જનહિતાર્થે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દ્વારા અઢારમો નિદાન કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો, જેમાં બસોથી વધુ લોકોએ લાભ લીધો હતો. કેમ્પમાં શહેર તથા બહારથી આવેલા ટોપ ડોક્ટરો દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી. ખાસ કરીને ઓર્થોપેડિક તથા સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોએ પોતાની વિશેષ સેવાઓ આપી હતી, જેના કારણે દર્દીઓને સમયસર અને યોગ્ય માર્ગદર્શન મળ્યું. પોઠીયાવાલા જમાત દ્વારા સતત અવારનવાર આવા જનકલ્યાણકારી ફ્રી કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, જેથી જરૂરિયાતમંદ અને સામાન્ય લોકો સુધી આરોગ્ય સેવાઓ સરળતાથી પહોંચે અને વધુને વધુ લોકોને તેનો લાભ લઈ શકે. પત્રકાર રાજુ બગડાની સાથે નરેશ પટની, ડીજી ન્યૂઝ, ધોરાજી.
કેમ્પ છે અને એમ જેમાં ડૉક્ટર પ્રતિક સાહેબ ટાંક ઓર્થોપેડિક છે અ, અને ડર્મેટોલોજીસ્ટમાં ડૉક્ટર ફોરમબેન છે અને બીજા એક મજગુલ સાહેબ છે જે એમડી સ્કીન છે, એમણે પણ પોતાની સેવા આપેલ છે.
શું કહેશો, આ પોઠિયા જમાતમાં અનેક વાર કેમ્પ કરવામાં આવે, લોકોને લાભ મળે, શું કહેશો?
લોકો સારી રીતે લાભ લે છે અને જેમાં દવા પણ ફ્રી આપવામાં આવે છે. અને આ બંને ડૉક્ટર જે ડર્મેટોલોજીસ્ટ છે એ સરકારી દવાખાનામાં છે અત્યારે ધોરાજીમાં, જે બહુ સારી સેવા આપી રહ્યા છે.
આ કેટલામું કેમ્પ કહી શકાય?
એબાઉટ ભૂલ ન થતી હોય તો પંદરમું કેમ્પ છે સાહેબ.
શું કહે કે પેશન્ટ સવારથી કેટલાક પેશન્ટ લાભ લીધો, શું કહેશો?
અત્યાર સુધી સવાસો પેશન્ટની આસપાસ લાભ લઈ લીધો છે અત્યાર સુધી. હજી તો પેશન્ટ ચાલુ જ છે.
શું કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કેમ્પ છે? કેમ્પ કેટલા વાગ્યા સુધી છે?
કે કેમ્પ હજી દસ નવ વાગે ચાલુ થયો છે અને એકાદ વાગ્યા સુધી ચાલુ રહેશે કેમ્પ.
કેટલાક પેશન્ટો લાભ લેશે એમાં દર્દીઓ?
એ બહુ ભૂલ ન થતી હોય સાહેબ, બસોથી સવા બસો પેશન્ટ તો લાભ લેશે જ.
આવા કેમ્પ અનેક વાર તમે પોઠિયા જમાતમાં કરવામાં આવે, શું કહેશો?
એ કેમ્પ સાહેબ આપણે ચાલુ જ રાખવાનું છે, જેમ બને એમ દર્દી લાભ લે એવી અમારી ઈચ્છા છે.